ભાઈ, ગુડ મોર્નિંગ. આજનો બ્લોગ ચાલુ થાય છે. આજે અમે જઈએ છીએ ફરવા. ગામમાં બળદગાડું જોઈ લીધું છે અને અમારા ગામમાં એન્ટ્રી કરી લીધી ભાઈ. જો ભાઈ, આ મારા ગામનો ગેટ છે. ગામમાં આવે ને એટલે મારા ગામમાં એક તો ઓટો મારો જ પડે, કારણ કે ગામમાં ઓટો ના મારો તો ગામમાં આવે ના કેવું. હું કેવું? જો ભાઈ, પ્રસાદી માટે ગોળ સમારી દીધો
તમારે ખાવા.
આ એ પેલા એમાં મેલ દે એ કોથળીમાં પેલો ડબ્બો હોય પેલો હોય એમાં.
છે. ગોળ, ઘી, સુખડી બનાવવાની છે.
પેલું ખુલ્લું તું કરી દે એટલે જલ્દી મટી જાય. લે
એ પ્રકાશ.
કેવું વાગ્યું?
આખો જ્વાળા તો ઓછો થઈ ગયો છે બધું.
જો આ કૂણી ઉપર અને આ હોજુ હજુ.
એવું એમ? ઘી ગરમ થઈ ગયું છે. પેલા ગોળ નાખવાનો
તાર હું નાખવાનું?
આપણે.
ના, પહેલી વાર બનાવવાનું. નહીં આવડતું, શું કરશું?
ઘી ઓછું પડે ને ચારમાં એ રાખી હોય પ્રમાણે.
ના.
ચલો, માતાજીની ધરા પ્રસાદી તૈયાર થઈ જાય સુખડીની. હવે જઈશું ખેતરમાં.
કેવું ગંદુ છે, જોતો ખરા.
આવી જગ્યાથી આ
આવું તો મેં મૂકું, મને તો ના ભાવ. કેવી જવાનું?
મેં તો આ ગઈ. પેલા કચરો વાળી દઈએ, પછી ફટાફટ.
આમથી આમ વાળું.
હા, આગજા મુકશા તું. ચલો, મંદિર ખોલીએ. પેલા મંદિરના અંદરથી સાફ કરી દઈએ બધું. જો, અમારા મારા કાકા દીવાબત્તી કરી ગયા છે, મસ્ત ફૂલ બૂલ શણગારી.
એ બહુ ગાઉ થઈ ગયું. આવું ના મજા આવે.
બરોબર કમ્પ્લીટ સાફ કરજો હો.
હા, તે તમે કર દો લો.
હા, અમે તો કરીએ જ છીએ, તમે કરો કોકદાર. કાતરો છે પેલી એક.
ઓવો, પેલું એ છે. ના.
ના ના, પેલું તાર મમ્મી કહેતી હતી ને.
પેલું એ કચરો.
આગજા. પ્રસાદી થઈ ગઈ. થઈ જાય.